મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બકાજીભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં બકાજીભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 275 DI XP plus tractor છે. મોડલ છે 2021-22ના મોડલનું. આ પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% આખું ટોપ કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું tractor, engine, gear, hydraulic A to Z વસ્તુ આખી કંપની ફિટિંગ, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર માત્ર 2000 કલાક જ ચાલેલું છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ, સીટ, છત્રી આખા કંપનીના છે. ટાયર પણ કંપનીના 95% જેવા નવા ટાયર છે, એટલે સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર. વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત 5,20,000. આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર બકાભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પાટણ, તાલુકો છે સરસ્વતી અને વામૈયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બકાભાઈ નામ 63524વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.